જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ઉમેદભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. યુવરાજ 215 મહિન્દ્રા, ઓઇલ બ્રેક, જાળી 28 અને 32, મોડલ 2024, વન ઓનર, માત્ર 200 કલાક ફરેલ. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, 50 ફૂટનું ટ્રેલર નવું, દાંતી, રાપ, પાસિયા, પાળા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી, તમામ ખેત ઓજારો નવા. આખા સેટની કિંમત 3,10,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.